નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. એક્સપ્રેસવે, બુલેટ ટ્રેન, ભાડભૂત બેરેજ યોજના જમીન વળતરની માંગ સાથે ખેડૂતોનો કલેક્ટર કચેરીએ વિરોધ. ખેડૂતો દ્વારા અત્યાર સુધીમાં પંચાવન આવેદનપત્ર પાઠવવામાં આવ્યા. વળતરની માંગ પૂર્ણ નહીં થાય તો આવનારા સમયમાં લોકસભા ચૂંટણીનો કરશે બહિષ્કાર. અંકલેશ્વરમાં પ્રથમ વખત નગરચર્યાએ નીકળશે અગિયાર ફૂટ ઊંચા નંદી પર શિવ પરિવાર. અંકલેશ્વર ભરૂચી નાકા રત્નેશ્વર મહાદેવ મંદિરથી ગડખોલ સિદ્ધેશ્વર મહાદેવ સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે શિવજીની શાહી સવારી પહોંચશે. ભરૂચ મહાદેવનગરમાંથી વિદેશી દારૂ ઝડપાયો. બોલેરો પિકઅપ ગાડીમાંથી મળી આવ્યો વિદેશી દારૂ. પોલીસે સવા છ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસે બે બુટલેગરની અટકાયત કરી. ભરૂચ જિલ્લા ખેડૂત સમન્વય સમિતિના ખેડૂતોએ મંગળવારના રોજ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી એકત્ર થઈ સમાન વળતર સહિતની પડતર માંગોને લઈને વિરોધ નોંધાવ્યો હતો. જોકે અનેક વખત આવેદનપત્ર આપ્યું હોવા છતાંય માંગ નહીં સ્વીકારાતા ચૂંટણીના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી કલેક્ટરના પટાંગણમાં રામધૂન બોલાવી હતી. ભરૂચ જિલ્લામાં ખેડૂતો અંદાજિત ચાલીસ ગામના ખેડૂતો ભરૂચ જિલ્લા ખેડૂત સમન્વય સમિતિના નેજા હેઠળ ભાડભૂત બેરેજ યોજના અને એક્સપ્રેસ હાઈવેમાં જમીન ગુમાવનારા ખેડૂતોએ પોતાની માંગણી અંગે કલેક્ટર કચેરી ખાતે મંગળવારના રોજ મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. પરંતુ કચેરી ખાતે કલેક્ટર હાજર નહીં હોવાના કારણે કચેરીમાં પટાંગણમાં બેસી જઈ રામધૂન બોલાવી ભાજપ સરકારની હાય હાય પણ બોલાવી આગામી લોકસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. ખેડૂતોએ આપેલા આવેદનમાં જણાવ્યું હતું કે ખેડૂતોને સમાન વળતર મેળવવું એ અમારો સંવિધાનિક અધિકાર છે, જે સંવિધાનનો રાજ્ય સરકારના કહેવાથી કલેક્ટર સાહેબ દ્વારા સરેઆમ ઉલ્લંઘન કરાય છે. આર્બિટ્રેટરની મહત્વની ભૂમિકા એનએચએઆઈ અને ખેડૂતો સાથેની વાતચીતમાં છસો પંચોતેર રૂપિયા પ્રતિ ચોરસ મીટર આપવાનું નક્કી કર્યું હતું, તે પ્રમાણે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવ્યું નથી. જૂના દીવા અને પુનગામને આર્બિટ્રેટર અને કલેક્ટરે રાજ્ય સરકારની સૂચના પ્રમાણે આઠસો ને બાવન રૂપિયા અને છસો ને સાઠ રૂપિયા પ્રતિ મીટર પ્રમાણે વળતરનો ચુકાદો આપ્યો હોવા છતાં ખેડૂતોને એનએચએઆઈએ કોર્ટને હવાલે કર્યા, જે કોર્ટે કેસ પરત લેતા રાજ્ય સરકારની જવાબદારી છે. ઓગણત્રીસમી ઓગસ્ટ બે હજાર બાવીસના રાજ્યના મહેસૂલ ઠરાવના આધારે જિલ્લા સ્તરની કમિટી બનાવી સમગ્ર ભરૂચ જિલ્લાની બજાર કિંમત નક્કી કરવાનું ઠરાવેલું હતું, જે જિલ્લા કલેક્ટર વિધાનસભા ચૂંટણી પહેલાં કરવાના હતા, જે માત્ર એક જ ગામનો છસો સિત્તેર રૂપિયા કરી રાજ્ય કક્ષાના મહેસૂલ વિભાગની જવાબદારી છે. ત્યારે છ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ દિલ્હી ખાતે નીતિન ગડકરીની મુલાકાત લીધી હતી, જેમાં તેમણે કલેક્ટરને આ મામલે સૂચનાઓ આપી હતી. તેમ છતાંય કોઈપણ કાર્યવાહી નહીં કરવામાં આવી હતી, જેને કારણે ખેડૂતોએ કોર્ટ કેસ કરવાની ફરજ પડી છે. સમગ્ર મહારાષ્ટ્રમાં બજાર કિંમત રિવાઇઝ કરીને વળતર ચૂકવવામાં આવેલ છે અને ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત જિલ્લામાં નવસો રૂપિયા પ્રતિ ચોરસ મીટર લઈ એક હજાર સાતસો બ્યાસી રૂપિયા ચોરસ મીટર પ્રમાણેનું વળતર ચૂકવવામાં આવ્યું છે, જેના કારણે ખેડૂતોમાં વિરોધ પ્રસરી ગયો છે. આ અંગે ખેડૂતોએ અનેક વખત આવેદનપત્ર આપ્યા તેમ છતાંય કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા કલેક્ટર કચેરીએ પહોંચી ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી કલેક્ટર જ્યાં સુધી ન મળે ત્યાં સુધી ત્યાં જ બેસી રહેવાના આહવાન સાથે ખેડૂત મહિલાઓએ રામધૂન બોલાવી છે.
માતર ગામનો વતની છું, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. આજે અમે કલેક્ટર કચેરી ભરૂચ ખાતે એટલે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, કારણ કે આપણા યશસ્વી વડાપ્રધાન છપ્પનની છાતીવાળા છે એવું વારંવાર મીડિયા સમક્ષ બી આવ્યું છે, મીડિયા પણ કહે છે. તો આજે અમે એમને છપ્પનમું આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે. અમને પંચાવન આવેદનપત્રના એક બી જવાબ ભરૂચ કલેક્ટર કચેરીમાંથી મળ્યા નથી. એટલે આ છપ્પનમું આવેદનપત્ર અમે અમારા મુખ્યમંત્રીને વડાપ્રધાનને આપવા માંગીએ છીએ. તો વડાપ્રધાનને અમારી એક જ વિનંતી છે કે પંચાવન આવેદનપત્રના અમને કોઈ જવાબ કલેક્ટર તરફથી મળે એવી વ્યવસ્થા કરો, કારણ કે અમારા ગુજરાતના અધ્યક્ષ પાટીલ સાહેબ પાસે પણ અમે નવસારી, સુરત કેટલી મિટિંગો કરી, તો અમારા જનપ્રતિનિધિઓ, અમારા ધારાસભ્યોને લઈને ગયેલા, તો ધારાસભ્યોને અમારા અધ્યક્ષ સાહેબે એવું કીધું કે તમારે જો ખેડૂતો સાથે રહેવું હોય તો અમે રાજીનામા લખી લઈશું. અમારો એક જનપ્રતિનિધિ બોલ્યો નથી. તો મારા જનપ્રતિનિધિને પણ આજે હું આમ માધ્યમથી કહું છું કે તમે હવે લોકસભાની ચૂંટણીમાં અમારા ગામમાં નહીં આવતા મહેરબાની કરીને, કારણ કે હવે તમે જો ખેડૂતના સાથે રહેવા ન માગતા હોય તો પછી તમારે તમને અમે ચૂંટ્યા છે, કોઈ સરકારે તમને નથી ચૂંટ્યા. તો તમારે હવે અમારા અમારા વિસ્તારમાં અમારી પરવાનગી લઈને આવવું પડશે, કાં તો અમારા પ્રશ્નનું સોલ્યુશન તમારે લાવવું પડશે, નહીં તો અમે ગામમાં પહેવા નહીં દઈએ. મહેરબાની કરીને કોઈ અપમાન ન થાય એટલા માટે દરેક ગામની પરવાનગી લઈને ગામમાં પ્રવેશ કરજો ને અમારા પ્રશ્નનો નિકાલ કરજો, નહીં તો અમે સંપૂર્ણ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાના છીએ.
તાલુકા આમોદ જિલ્લે ભરૂચના ચારસો સાઠ મનમાં નેશનલ હાઈવેમાં જમીન સંપાદન થાય છે. તેનું ક્ષેત્રફળ નેશનલ હાઈવે દ્વારા નવ નેવુંનું બતાવવામાં આવેલું છે. ખરેખર સ્થળ પર છ ગુંઠા વધારે જમીન સંપાદન થાય છે. તેનો વાંધો લેતા ખેડૂતે જ પ્રમાણપત્ર રજૂ કરવું પડે છે. પ્રમાણપત્ર જમીન દફતર ખાતા મારફત રજૂ કરવા છતાં આજ દિન સુધી છ ગુંઠાના પૈસા મળતા નથી. કાયદો હાથમાં લઈ હાઈવે નાખી દીધેલો છે, ઉપયોગમાં પણ લેવામાં આવેલો છે. આજ દિન સુધી અમને નાણાં છ ગુંઠાના મળતા નથી. તાત્કાલિક મળે એવો માગણી છે, અથવા તો અમારી જમીન એ છ ગુંઠા છૂટી કરે, આવું અમારું ખેડૂતનું કહેવું છે. અમને ન્યાય આપો, અપાવો. મીડિયાને અમે વિનંતી કરીએ છીએ કે આપ આ રજૂ કરી અમને ન્યાય અપાવો, એ જ અમારી માગણી છે.
આ અંગે તમે આ અંગે તમે અનેકવાર રજૂઆત કરી, હજુ સુધી કશું થયું નથી.
આ વખત આ આ બાબતે ઓછામાં ઓછી સાઠ વખત જમીન સંપાદન અધિકારી, કલેક્ટરશ્રી, એનએચ હાઈવેના મુખ્ય ઇજનેર અધિક્ષકોને રજૂઆત કરી છે. સુરત, ભરૂચ અને ગોધરા મુકામે સાઠ વખત ધક્કા ખાયા છે, છતાંય કોઈ નિરાકરણ આવતું નથી. ફક્ત હવે લોલીપોપ આપ્યો છે કે તમારી જમીન સંપાદન કરવામાં આવશે, એની કાર્યવાહી ગેજેટમાં પ્રસિદ્ધિ કરવામાં ચાલુ છે. ક્યારની ચાલુ કરી છે એ કોઈ વાત સાંભળતા નથી.
તમારી માંગણી જો હવે નહીં સ્વીકારે તો હવે આગળનું સ્ટેપ તમારું શું રહેશે?
માગણી નહીં સ્વીકારવામાં આવે તો પંદર દિવસ પછી અમે અમારી જગ્યાની અંદર બાંધકામ કરી દઈશું અને હાઈવેમાં રોકાણ કરીશું. સરકાર કાયદો લેશે તો જેલમાં બેસવા તૈયાર રહીશું.
સૌથી પહેલાં તો નર્મદા કંટ્રોલ બોર્ડની ગાઈડલાઇન મુજબ જ્યાં સુધી પારાનું કામ કરવામાં ના આવે ત્યાં સુધી નદીની અંદર કોઈ પણ આડબંધ બનાવી શકાય નહીં. હાલમાં નદીની અંદર આડબંધની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. લાસ્ટ ટાઈમ જ્યારે એક હોનારત થઈ અને અંકલેશ્વરમાં પૂર આવ્યું, એની સાથે એ આડબંધની અંદર ચારસો મીટરનું કામ ત્યારે બંધ થઈ ગયું હતું. એને કારણે જે નર્મદા નદીના પાણી છે એ પૂરના રોકાણને કારણે અમારી અઢીસો વીઘા જમીનનું ધોવાણ કર્યું. હાલમાં પણ એ પારાનું કામ આઠસો મીટર સુધી, આડબંધનું કામ આઠસો મીટર સુધી પહોંચી ગયું છે, જેને કારણે આવતા વર્ષે જો પૂર આવશે તો અમારી હજારો વીઘા જમીનનું ધોવાણ થશે અને અંકલેશ્વર સુધી જે પાણી ગયું છે એ પનોલી પહોંચશે. તો આ જે નુકસાન થયું છે એ નુકસાનના માટે જવાબદાર કોણ? સૌથી પહેલાં પારાનું કામ કરવાનું હતું, એની જગ્યાએ આડબંધનું કામ કરવાની પરમિશન કોણે આપી? અમે સરકારશ્રીને એક જ નિવેદન કરીએ છીએ કે સૌથી પહેલાં તમે વહેલામાં વહેલી તકે જે નદીની અંદર જે આડબંધનું કામ કરી રહ્યા છો એને પૂર્ણ બંધ કરો અને વહેલામાં વહેલી તકે સાઈડના પારાનું કામ સૌથી પહેલાં ચાલુ કરો. બીજી વાત કે આ જે નુકસાન થયું છે, હાલમાં પણ અમે ન્યૂઝપેપરમાં વાંચ્યું છે કે બારસો કરોડ રૂપિયાનું નુકસાન ભરૂચ બે યોજના વિલંબમાં પડવાથી થયું છે. જો આ પૈસા ખેડૂતોને આપી દેવામાં આવ્યા હતા તો અત્યારે પૂર્ણ થઈ જતા ને. અને આ જે કંઈ નુકસાન જે થયું છે અને આટલા બધા ગામોમાં જે નુકસાની આપવી પડી એ નુકસાનીના પૈસા ખાલી આપતા ને ખેડૂતોને તો પણ આ કામ પૂરું થઈ જશે. તમે હવે એક જ વસ્તુ સમજો કે બીજા બધા જિલ્લાને જો આ પ્રમાણે વળતર આપતા હોય, તમારે અમને વળતર નહીં આપવું હોય તો એમને એમ લઈ લો યાર જમીન. પણ અમે આજે પંચાવન વખત આવેદનપત્રો અલગ અલગ રીતે આવી, પણ આજે છપ્પનમી વખત અહીંયા આવેદનપત્રો આપવા આવ્યા છે. તો શું ભરૂચ જિલ્લાના ખેડૂતો સાથે જ કેમ આવો અન્યાય? અને આળબંધનું કામ બંધ કરો, બંધ કરો અને બંધ કરી અને સૌથી પહેલાં પાળાનું કામ કરો, નહીં તો અમારી જે બાકી રહેલી જમીન છે એ પણ સંપૂર્ણ ધોવાઈ જશે.
જો અગર ભરૂચ જિલ્લાને વળતર ચૂકવવામાં નથી આવી રહ્યું, લગભગ બાવન વખત અમે આવેદનપત્ર આપી ચૂક્યા છે. હવે જો નહીં અમારી અવાજ નહીં સાંભળવામાં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. ભરૂચ જિલ્લો અનાથ થઈ ચૂક્યો છે. ભરૂચ જિલ્લામાં કોઈ જનપ્રતિનિધિ અમારું સાંભળવા તૈયાર નથી. અમારી એ માંગ છે કે સુરત જિલ્લા અને નવસારી જિલ્લાને જો આ રીતનું વળતર ચૂકવવામાં આવે તો ભરૂચ જિલ્લાને કેમ નહીં? શું ભરૂચ જિલ્લો ગુજરાતમાં નથી આવતો? શું ભરૂચ જિલ્લો ભારતમાં નથી આવતો?
નેતાઓને રજૂઆત કરી છે?
દરેક નેતાને, દરેક જનપ્રતિનિધિને અમે ઘણીવાર ચાર વર્ષથી આ જ કામ કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી અમારું નિવારણ આવી રહ્યું નથી.
શું કહે છે નેતાઓ?
થઈ જશે, લગભગ પંદર દિવસમાં થશે, મહિનામાં થશે. વિધાનસભાનું ઇલેક્શન પતી ગયું, હવે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, તો દરેક ખેડૂત ખેડૂત સમાજ આ વખતે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
અંકલેશ્વરમાં પ્રથમ વખત અગિયાર ફૂટ ઊંચા નંદી પર શિવ પરિવાર નગરચર્યાએ નીકળશે. વડોદરાના કલાકારોએ ચૌદ ફૂટ લાંબી અને અગિયાર ફૂટ ઊંચી આઠસો કિલો વજનની ફાઇબરની નંદી સહિત શિવ પરિવારની મૂર્તિ તૈયાર કરી છે. આગામી મહાશિવરાત્રીએ અંકલેશ્વરના ભરૂચી નાકા રત્નેશ્વર મહાદેવ મંદિરેથી ગડખોલ સિદ્ધેશ્વર મહાદેવ સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે શિવજીની શાહી સવારી પહોંચશે. અંકલેશ્વરના ગડખોલના સિદ્ધેશ્વરી યુવા ગ્રુપ બે દ્વારા સમગ્ર આયોજન કરાયું છે. આગામી આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ મહાશિવરાત્રી પર્વ અંકલેશ્વર માટે ખાસ બનવાની સાથે ભગવાન શિવના નામ પરથી જે નગરનું નામ પડ્યું છે એવા અંકલેશ્વરમાં ભગવાન શિવ સહપરિવાર નગરચર્યામાં શિવજીની શાહી સવારી નીકળશે. વડોદરા જેવા મહાનગરથી શરૂ થયેલ શાહી સવારી હવે અંકલેશ્વરમાં પણ જોવા મળશે. આબેહૂબ વડોદરામાં નીકળતી ભગવાન શિવ પરિવાર નંદી પર શિવજીની શાહી સવારી અંકલેશ્વરમાં નીકળશે. જિલ્લામાં અંકલેશ્વર ખાતે સૌ પ્રથમ વખત અંકલેશ્વરના ગડખોલ ખાતે સિદ્ધેશ્વર નગર સ્થિત સિદ્ધનાથ મહાદેવ મંદિરના સિદ્ધેશ્વર યુવા ગ્રુપ બે એસવાયજી દ્વારા આ શાહી સવારી કાઢવામાં આવશે. વડોદરા ડભોઈ રોડ પર એક મૂર્તિકાર વડોદરા શિવ પરિવારની વિશાળ પ્રતિમા જેવી જ આબેહૂબ બે પ્રતિમા તૈયાર કરે છે. ફાઇબરમાંથી બનાવેલ વિશાળ પ્રતિમામાંથી તે હાલ વડોદરાથી લાવી અંકલેશ્વરમાં આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ચૌદ ફૂટ પહોળી અને અગિયાર ફૂટ ઊંચી નંદીની પ્રતિમા પર ભગવાન શિવ, માતા પાર્વતી અને પુત્ર ગણેશ તેમજ કાર્તિકેય સાથે નારદજી સહિત શિવજીની શાહી સવારી નીકળશે. આઠસો કિલો વજનની આ પ્રતિમા સાથેની આ સવારી સાંજે પાંચ કલાકે અંકલેશ્વર શહેરના પૌરાણિક રત્નેશ્વર મહાદેવ મંદિર ખાતેથી સાંજે પાંચ કલાકે કાઢવામાં આવશે, જે પાંચ કિલોમીટર રૂટ પર ફરી ગડખોલ ખાતે સિદ્ધેશ્વર સોસાયટી ખાતે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થશે. એસવાયજી ગ્રુપ બેના અંકુર પટેલ, પાર્થ મહાજન, પાર્થ પરમાર, મેહુલ મોદી, વિનોદ પંડ્યા તેમજ ગ્રુપના સભ્યો છેલ્લા એક મહિના ઉપરાંતથી જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવવા માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે.
અમે આ વખતે નક્કી કર્યું હતું કે આપણે મહાશિવરાત્રિ પર કંઈ અનોખું કામ કરવું છે મહાદેવનું. તેના માટે અમારા સિદ્ધેશ્વરી યુવા ગ્રુપ દ્વારા મહાદેવની વિશાળ પ્રતિમા બનાવવામાં આવી છે. આપણી વિશાળ પ્રતિમા બરોડા ખાતે અશોકભાઈ અજમેરી દ્વારા નવનિર્માણ કરવામાં આવ્યું છે. આ પ્રતિમા આપણે તારીખ આઠ માર્ચના દિવસે સાંજે પાંચ કલાકે શ્રી રત્નેશ્વર મહાદેવ મંદિરથી આપણી શોભાયાત્રા વાજતે ગાજતે નીકળશે અને આપણા મહાદેવ મંદિર એટલે કે શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર નિજ મુકામે પહોંચશે. અને આ શોભાયાત્રા દરમિયાન આવનાર દરેક ભાવિક ભક્તોને આપણે રુદ્રાક્ષના પંચમુખી રુદ્રાક્ષ આપણે પ્રસાદી તરીકે અર્પણ કરશું.
ભરૂચ એલસીબી પોલીસે મહાદેવનગર સોસાયટીમાં બોલેરો પિકઅપમાં ચોરખાનામાં સંતાડેલ વિદેશી દારૂના રૂપિયા સવા છ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે બે બુટલેગરને ઝડપી પાડી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમીદારની બાતમી મળી હતી કે ભરૂચ શહેરના સી ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલ મહાદેવનગર સોસાયટીમાં બોલેરો પિકઅપ ગાડી નંબર એમ એચ પંદર જી વી પંચ્યાસી બોતેરના ચોરખાનામાં દારૂ સંતાડેલ છે અને આ વિદેશી દારૂ કુખ્યાત બુટલેગર નિલેશ વિનોદ મિસ્ત્રીનો છે. સાથે ધ્રુવ ઉર્ફે જીનુ નિલેશ પટેલ તથા પિન્ટુ સુંદરલાલ મિસ્ત્રી તેને ગાડીના ચોરખાનામાં સંતાડી લાવેલ છે. જેથી પોલીસે બાતમીવાળી બોલેરો ગાડી પાસે આવી દરોડા પાડ્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી વિદેશી દારૂ અને બોલેરો ગાડી મળી છ લાખ ઓગણચાલીસ હજાર આઠસો ત્રીસનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. એલસીબી પોલીસે બુટલેગર ધ્રુવ ઉર્ફે જીનુ નિલેશ પટેલ તથા પિન્ટુ સુંદરલાલ મિસ્ત્રીને ઝડપી પાડી સી ડિવિઝન પોલીસ મથકને જેલ ભેગા કર્યા હતા અને કુખ્યાત બુટલેગર નિલેશ વિનોદ મિસ્ત્રીને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ શક્તિવંદના કાર્યક્રમ અંતર્ગત પદયાત્રાના કાર્યક્રમમાં ભરૂચ તાલુકા શહેર મહિલા મોરચા દ્વારા પદયાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી શક્તિનાથ ગ્રાઉન્ડથી નીકળી માતરિયા તળાવ ખાતે સમાપન થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં બહેનો જોડાયા હતા. ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના ગ્રાઉન્ડ ખાતે આવતીકાલે છ માર્ચના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં વિકસિત ગુજરાત નારી શક્તિ વંદનાનો રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. જેના ભાગરૂપે ભરૂચ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા અને ભરૂચ તાલુકા શહેરની મહિલાઓ, એનજીઓ, સ્વૈચ્છિક સંસ્થા અને સામાજિક સંસ્થાઓની મહિલાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ શક્તિવંદના કાર્યક્રમની જાગૃતિ અર્થેની પદયાત્રામાં જોડાઈ હતી. આ પદયાત્રા રેલી શક્તિનાથથી શરૂ થઈ માતરિયા તળાવ ખાતે સમાપન થઈ હતી.
નારી શક્તિ વંદના કાર્યક્રમો ફેબ્રુઆરીથી શરૂઆત થયેલી હતી, તે આજે નારી શક્તિ વંદના પદયાત્રા સ્વરૂપે આજે છેલ્લો દિવસ સમાપન છે. બે હજાર ચોવીસના ઇલેક્શનમાં જે મોદી સાહેબનું, વડાપ્રધાનનું જે સપનું છે કે જેમ બને એમ બહેનોનું જે એટલું મતદાન થાય, એ પ્રમાણે આજે અમે આ રેલી, પદયાત્રા રેલી કાઢી છે.
જંબુસર બીએપીએસ મંદિર મહોત્સવ ઉજવણી પ્રસંગે સ્વામિનારાયણના નગર પ્રદર્શનના અંતિમ દિવસે અમદાવાદ ખાતે પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવના પ્રદર્શનમાં સી ઓફ સુવર્ણાના કેકડીનું પાત્ર ભજવનાર સ્વરા પટેલે મુલાકાત કરી ધન્યતા અનુભવી હતી. જંબુસર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે વીસ વર્ષ પૂર્ણ સ્થાપના કરી હતી. મંદિરને વીસ વર્ષ પૂર્ણ થતા હોય સંતો મહંતોની ઉપસ્થિતિમાં ભવ્ય ઉજવણી કરી સ્વામિનારાયણ નગરનો ભવ્ય પ્રારંભ કરી ભક્તો માટે ખુલ્લું મુકાયું હતું. તેમાં બાળનગરી, બુઝો, સી ઓફ સુવર્ણા, સ્વચ્છતા, વ્યસન મુક્તિ સહિતના વિડીયો દર્શન પ્રદર્શન તથા અયોધ્યા રામ મંદિર, કેદારનાથ, અમેરિકા અક્ષરધામ મંદિર પ્રતિકૃતિ સહિત જીવન ઉત્કર્ષ પ્રદર્શનો નિહાળવા માનવ મેદની મોટી સંખ્યામાં ઉમટી પડી હતી. પ્રદર્શનના અંતિમ દિવસે સી ઓફ સુવર્ણામાં કેકડીનું પાત્ર ભજવનાર સ્વરા જૈમીન પટેલ, જેઓ હાલ રહેવાસી સુરત, જે ધોરણ છમાં ગાંધીનગર બીએપીએસ ગર્લ હોસ્ટેલમાં રહી અભ્યાસ કરે છે, તે પોતાના નાના કમલેશભાઈ પટેલ સાથે જંબુસર પ્રદર્શનનો લાભ લેવા પધાર્યા હતા. પ્રદર્શન નિહાળી આનંદની લાગણી વ્યક્ત કરી જંબુસર મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે સી ઓફ સુવર્ણા એક માસમાં પાંચસો જેટલા શો કર્યા હતા. આ કથા વાર્તામાં તમે દિલથી ભગવાનને કેટલી પ્રાર્થના અને પુરુષાર્થ કરો છો તો સફળતા મળે છે તેમ કહી સુવર્ણપરીની વાત કરી. બાપા પણ આ વસ્તુ શીખવાડવા માંગે છે. દરેક વ્યક્તિએ સફળતા મેળવવા પ્રાર્થના અને પુરુષાર્થ કરવો જોઈએ તો ચોક્કસ નિર્ધારિત સફળતા મળી શકે છે. બાપાની શતાબ્દી સેવા કરવાનો મોકો મળ્યો તે બદલ પોતાની જાતને ભાગ્યશાળી માને છે અને આગામી સમયમાં પણ જો મહંત સ્વામી મહારાજના સેવા કાર્યમાં સેવા કરવાનો મોકો મળશે તો સેવા કરવા માટે તત્પરતા દાખવી હતી.
જય સ્વામિનારાયણ. હું સ્વરા જયમીન કુમાર પટેલ છું. હું સુરતમાં રહું છું. અત્યારે હાલ હું બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર રાંદેસરમાં અભ્યાસ કરું છું. એક વર્ષ પહેલાં જે શતાબ્દી મહોત્સવ હતો તેનામાં સુવર્ણ ડોમની અંદર હું કેકડીનો રોલ ભજવતી હતી. આ બધું થયું છે તે મહારાજ સ્વામીની કૃપાથી જ થયું છે. મારું સિલેક્શન થયું છે અને મેં પાંચસો શો કર્યા છે. અત્યારે હાલ હું મારા નાના કમલેશભાઈ અને નાની સાથે જંબુસરમાં થયેલ જે નગરીનું આયોજન થયું છે તે તે જોવા માટે આવી છું. મને ખૂબ ગર્વ થાય છે કે બધા મને આમ બધા મને જોવે છે અને હું પોતાને જોઉં છું સ્ક્રીન પર. મને અંદરથી એવું થાય છે કે આ બાપાએ મને માટે બહુ જ કામ કર્યું અને મને એવું થાય છે કે આવી આવી રીતે ફરીથી મને મોકો મળે તો હું આના કરતાં બી વધારે સારું કરી શકું તેમ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના.
અંકલેશ્વરમાં આવેલ રેની લાઈફ સાયન્સ કંપની ખાતે રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કંપનીમાં કામ કરતા કર્મચારીઓને સુરક્ષા અને સલામતી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહની ઉજવણી ચાલી રહી છે ત્યારે અંકલેશ્વરની રેની લાઈફ સાયન્સ કંપની ખાતે કંપનીના ડાયરેક્ટર કલ્પેશ કોઠિયા, કંપનીના હેડ મહેન્દ્ર પટેલ, સુરક્ષા સપ્તાહના પ્રોજેક્ટ હેડ પ્રિયા દેવમોરારીની ઉપસ્થિતિમાં કંપની ખાતે રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સુરક્ષા અને સલામતીના સાધનો મૂકવામાં આવ્યા હતા. તેમજ કંપનીમાં ફરજ નિભાવતા કર્મચારીઓને સુરક્ષા અને સલામતી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને સુરક્ષા અંગેની પ્રતિજ્ઞા લીધી હતી. જેસીઆઈ ભરૂચ દ્વારા આજરોજ ગ્રામ નિર્માણ કેળવણી મંડળ થવાના આશરે છસો જેટલા ધોરણ દસ અને બારના બાળકોને શુભેચ્છા પાઠવી હતી. આ ઉપરાંત નાના બાળકોને શિક્ષણ માટેના અલગ અલગ સો જેટલા ચાર્ટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રોજેક્ટમાં જેસીઆઈ ભરૂચના president J C Harshit Shah, past president J C Harsh Patel, V P community J C Ashish Sheth તેમજ ડાયરેક્ટર કોમ્યુનિટી જેસી મૃણાલ કાપડિયા હાજર રહ્યા હતા. આ પ્રોજેક્ટને સફળ બનાવવા આપેલ દાન માટે જેસીઆઈ ભરૂચ દરેક દાતાઓનો આભાર માને છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
એક્સપ્રેસવે, બુલેટ ટ્રેન, ભાડભૂત બેરેજ યોજના જમીન વળતરની માંગ સાથે ખેડૂતોનો કલેક્ટર કચેરીએ વિરોધ. ખેડૂતો દ્વારા અત્યાર સુધીમાં પંચાવન આવેદનપત્ર પાઠવવામાં આવ્યા. વળતરની માંગ પૂર્ણ નહીં થાય તો આવનારા સમયમાં લોકસભા ચૂંટણીનો કરશે બહિષ્કાર. અંકલેશ્વરમાં પ્રથમ વખત નગરચર્યાએ નીકળશે અગિયાર ફૂટ ઊંચા નંદી પર શિવ પરિવાર. અંકલેશ્વર ભરૂચી નાકા રત્નેશ્વર મહાદેવ મંદિરથી ગડખોલ સિદ્ધેશ્વર મહાદેવ સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે શિવજીની શાહી સવારી પહોંચશે. ભરૂચ મહાદેવનગરમાંથી વિદેશી દારૂ ઝડપાયો. બોલેરો પિકઅપ ગાડીમાંથી મળી આવ્યો વિદેશી દારૂ. પોલીસે સવા છ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસે બે બુટલેગરની અટકાયત કરી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.